Krishna Cooking હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના ફરાળી બોલ્સ બનાવીશું અને તેની સાથે કેરીની ચટણી પણ જોઈશું. તો અહીંયા મેં ફરાળી વડા માટે એક વાડકી સાબુદાણા પલાળેલા લીધા છે. તેની અંદર થોડાક ધાણા નાખ્યા છે અને એક તીખું મરચું અને એક મીડિયમ મરચું, બંને મરચું, બે મરચાં નાખી દીધા છે અને એક બાફેલું બટાકું નાખી દઈશું. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું. તેમાં અડધી ચમચી જેટલું આપણે શેકેલો જીરા પાવડર અને થોડું કાળું મીઠું નાખીશું, એટલે કે સંચળ. તેને આપણે ક્રશ કરી લઈશું. તો અહીંયા ક્રશ થઈ ગયું છે સરસ મજાનું. આપણે પાણી નાખવાનું નથી, તેનું ખાસ ધ્યાન રાખવું. પછી આપણે એક બાઉલમાં કાઢી લઈશું તેને. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો અહીંયા અડધી વાડકી જેટલું આપણે રાજગરાનો લોટ લઈશું. જરૂર પડે તે પ્રમાણે આપણે લોટ લેવો. તો આ રીતે તેને બરાબર મિક્સ કરી લેવું અને પછી તેને ટેસ્ટ કરી જુઓ, મીઠું બરાબર છે તે. અને પછી આપણે તેના બંને હાથમાં તેલ લગાવીને તેના બોલ્સ બનાવી દઈશું. મેં અહીંયા ફ્રાય કર્યા છે, તમે અપ્પે પેનમાં પણ બનાવી શકો છો. તો આ રીતે તમે બોલ્સ નહીં બનાવ્યા હે સાબુદાણા અને રાજગરાના, તો તમે જરૂરથી બનાવજો, બહુ સરસ લાગે છે. અગિયારસ હતી કાલે એટલે મેં આ બોલ્સ બનાવેલા, બહુ સરસ લાગે છે ટેસ્ટમાં. ઉપરથી ક્રિસ્પી અને અંદરથી પોચા એકદમ થાય છે. તો આપણે તેલને બહુ ગરમ નથી થવાનું, મીડિયમ થવા દેવાનું. આ રીતના બબલ્સ આવવા માંડ્યા એટલે આપણું તેલ સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તો આપણે ઉપરા ઉપરી બોલ્સ નથી નાખવાના અને થોડું તેલ આપણે ઝારાની મદદથી આ રીતે તેને હલાવવું. પછી જ બોલ્સને થોડા આગા પાછા કરવા, નહીં તો બોલ એકબીજાને ચોંટી જશે, કારણ કે સાબુદાણા છે એટલે થોડા ચીપકશે. તો આ રીતે તેને થોડા ધીમે ધીમે કરીને એક એક કરીને આપણે બોલ્સ નાખીશું. પછી તેને તેલમાં થોડા આગા પાછા કરી લેવા. તો આ રીતે બોલ સરસ મજાના ગોલ્ડન બ્રાઉન થઈ ગયા. આપણે એકવાર તળી લીધા છે, પણ બીજી વાર તળવા હોય તો તમે તેને તળી શકો છો. આમાં તેલ બિલકુલ નથી રહેતું, એકદમ સરસ મજાના થાય છે આપણા બોલ્સ. તમે પણ આ રીતે બનાવજો. તો તમે જોઈ શકો છો એકદમ ગોલ્ડન થઈ ગયા છે આ રીતના. અને હજુ બીજી વાર પણ ફ્રાય કર્યા હતા, પણ મેં તમને વિડીયોમાં નથી બતાવ્યું. તો આ રીતે બે વાર ફ્રાય કરી લેવા, એકદમ ક્રિસ્પી સરસ મજાના આપણા થશે. તો તમે જોઈ શકો છો, અહીંયા અવાજ સાંભળી શકો છો અને અંદરથી એકદમ પોચા થઈ ગયા છે. તો આપણે સરસ મજાના આપણે કેરીની ચટણીનો વિડીયો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂક્યો છે. તો સરસ મજાના બોલ્સ તૈયાર.